તો હેલો યુટ્યુબ Family, બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો બધાને ગુડ મોર્નિંગ ને તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વિડીયોમાં. તો આપણે હાલે જઈએ છીએ ને આપણે તો ટાઈમ નાસ્તો આમ તો કાં છે દિયા સડી ગયો, હા ઉપર સડી ગયો ને અત્યારમાં હાલે દે તો બા કેટલું મોડું થઈ જાય?
કપા વીણવા જઈએ એમ કે
કેટલા વાગે જાય ગઈ તો?
મોડું થાય ને આજ પાંચ વાગે જગાડું હતી.
પાંચ વાગે જાય ગયા બોલો આવડે. એ તો મેં હાથ કર્યો ને તો મેં કીધું સાડા પાંચ થઈ ગયા તી, નકર તમે હજી તમે રાંધતા હોત બોલો. એ તમારું
પણ આજ નકર એવો ઠાર નહોતો કા ઠારનું
હુવાય જાય બાત આવા ટાઈટ પડે ને એટલે, કેમ કે સાડા પાંચ છે ત્યાં હું ફોન ચાર્જિંગમાં મૂકવા ઊભો છો ને ત્યારે ખબર પડી કે હજી આ બધે હોતા ન રા ઘોઘામાં તો આ હવાર ડબલું આવું જ કરવાનું કા મૂકી જો
એવું નહીં. આ બે શાકની વાત નહીં, આ છે બે હમણાં ઠાર પડશે.
આવું છે ડબલે ચાલો. कैसा लगा मेरा मजाक?
જાય છે. તમે હાલ્યા જાય છે ના થા મોડું થઈ ગયું મિત્રો, બહુ મોડું થઈ ગયું. તો કાંઈ નહીં યુટ્યુબ Family, હવે પાંચસો સબસ્ક્રાઈબર કરાવી નાખજો, કેમ કે હવે થોડાક જ બાકી છે. બસ પાંચસો સબસ્ક્રાઈબર થાય એટલે આપણે લાઈવ આવીશું, યુટ્યુબમાં પણ લાઈવ આવીશું. પહેલાં મેં કીધું યુટ્યુબમાં લાઈવ આવી અને ઇન્સ્ટાગ્રામમાં એવું લાગે તમારે આઈડી છે નીચે, જે આપણે Kiran Mayur Vlogs નામની આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં પણ લાઈવ થઈશું દિવસે. તો કાંઈ નહીં, વીડિયો બનાવી રહે. ચાલો તો કપા એના ભોગી ગયા છે ને આવું કંઈ કપા જોરદાર નાસ્તો, કોઈ પાણી પીવા નહીં નીકળવાનું એમ કહે છે. કાકુ ગામમાં નીકળવાનું કે પાણી પીવા?
ના એવો આ તો મુતલવાય નહીં જવાનું ભાઈ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ તો બાય દો એને તો એમ કહે દો. તમારો કોઈ નાન છે? હાલો તો ઘડીક વાર કપા વીણવા વીણી પાછા. આજ તો કપા સારો આવ્યો ને તો કોઈ પાણી પીએ બહાર ન થતું, આમ તો ભરવાય ન હતું. તો ભાઈ ઘોઘામાં તો રામ સકડે બોલાવે. હા તો સુખા સુખાએ તાપડું બાંધ્યું તો તાપડું બાંધ્યું કડામ તો. હા કેમ બાંધ્યું તાપડું?
થેલી ભરાઈ જાય વધારે.
હા તો ફટાફટ વીણે છે એમ કહો, વીણવા વીણવા એમ કે. આજ તો બહુ કપા ભૂક્કા જ કાઢી નાખવાના છે કા ઘોઘામાં?
થેલી ભલે રહો તમે ભણાવવાનું થઈ પેલા.
હા આજ તો રમ સકડી સા ન હોય પેલા બીજી ઠેલી ઠોકી નાખવાની હે. કેમ લાગે? પાકી ગઈ સા? ભલી પાકી ગઈ, બાકી ઠેલી અડધી થઈ આવે. હાલો પાછો વીણવા મીણી. આ પેલી દિવસે આમાં સા પીને તરત લાગી ગયા આમ જો આવડે. જો અહીંયા તો કેપ સડે
અહીંયા તો કઈ ઉપાધિ જ નહીં.
ના કઈ ઉપાધિ ને અહીંયા તો બધા ભલે થાય.
કેમ કે પાછળ રહી જાય તો પછી ઉપાધિ કાલી હોય.
હા ના અમારું ઉપાધિ કેમ કે હું પાછળ રહી વીડિયો બનાવે એટલે આપણે પાછળ રહી જાય. હાલો પાછો ભાઈ ગઈ. તો પાછા કપા વીણો આવી ગયા છે ને આમ જો સુખા ભૂકા કાઢવાનો છે. એ સુખા, એ સુખા, ભૂકા કાઢી નાખવાનો ને. કેટલો કપા વીણવાનો સાસ કહી દે.
આજ વીસ ઉપર એકવી બાવીસ.
ઓ એટલો બધો?
હા.
આજ તો ભૂકા કાઢી નાખી ને પાક્કું.
તો વીણવા માંડો તો આ બધા કપા વીણવા માંડો. કપા એવો છે ને મિત્રો, તમે જો નીકળો વીણવો વીણવો એમ જ થાય. જો જો અહીં આખી ઓળમાં ડાબકા ને ડાબકા, આવો કપા કોઈ જ નહીં જોઈએ એવો કપા છે. અત્યારમાં છે ને સ ગાહડી કરી નાખી, બોલો કેટલો બધો કપા, આટલો બધો વીણી નાખ્યો. ના દાદા પાણી પીવે છે, કપા વાટે છે, પાણી આવે ને એટલી વાર છે, નકર સડી જાય એવા છે. ચાલો પાછા વીણવા મીણી. હાલો તો બપોરનો ટાઈમ થઈ ગયો ને બધા જમવા ભેગા. બા કપા કેવો હતો એકવાર કહો તો. હે બા, ડાબકા ડાબકા તો બધા હેલા રહે છે, બહુ મજા આવે એમ કે એને સુખાય તા ભૂકા કરી નાખે. ને આ તો મોઢું કેવો થઈ ગયો તો હે બોલી
સારું જ છે તમારે.
ને આમ તો પગમાં કુતરા આમ જો ભાઈ કુતરા થઈ પગમાં જો ભાઈ. તો કાંઈ નહીં, જમવાનો ટાઈમ થઈ ગયો, અમે નીકળી ગયા. ને ભૂતી બેન ને એમ જો લાખામાં કેમ છે તમારે? સારું હો. તો વાંધો નહીં, તો વાંધો નહીં, સારું હોય એવું જ રાખવાનું. આમ જો પગમાં કુતરા, આમ જો બધાને પગમાં જાવ એમ જો ભૂતીના પગમાં છે જો કુતરા બહુ છે. અમારા હિતેશભાઈ આવી ગયેલા છે ગોંડલ થી
अच्छा, हमको सिखा रिया है।
ને અમારા પિન્ટુભાઈ હિતેશભાઈ તો જો તો હાલો તો કપા ઠેલવી નાખી, બીજું હા બીજું કઈ નહીં.
એટલે હા, ખાવાનો ટાઈમ થઈ ગયો છે તો
હા જમવા બેસી ગયા. જમવામાં છે મઠનું શાક, રોટલા ને રોટલી. આમ તો બધા બેસી જશે આમ જમવા. જો આનું મોઢું જોવા, હાથ ને બાથ ઓરાઈ જશે. ને અમારે સુખદેવ ઝાલા જોવા હે સાહીના ભાગ પાડે. હાલો જમી લઈ. પાછા આપણે અહીંયા અધૂરી હાર હતી કે આ કપા એ છે એમ જો બાકી છે આવડું એ થોડુંક એવીનો એવા છે, કેમ કે બપોરે રહી ગયું હતું ને એટલે મૂકી દીધું હતું, એ માટે પાછા એવા છે. બધા પાછા લાલ આવે છે હવની રીતે પાણી બાણી પીને. ને બાપુ આજ પેલા આવ્યા, કેમ કે આ સુખાએ બહુ ભૂકા કરી નાખ્યા કપા વીણી, એટલે આપણે વીણવાનું છે. ફટાફટ વીણી નાખી, નગર પાછો લાગી દે તો કોઈનો વારો નહીં આવે. ચાલો વીણવા. તો જોખવાનો ટાઈમ થઈ ગયો ને અમારે આ જો કેટલી ગાડી છે આમ જો કેટલી છે સુખા બધેથી ગણ તો
તેર છી તેર
તેર ના તેરમું જો પોટકું ને આમ જો બહુ સોયત્રા બોલે એવા સુખે ભૂકા કાઢ નાખે એટલો વીણો.
એમાં ઘટે ના.
કેમ આજ કેટલો આટલો બધો કેમ વીણો? એટલો કેમ વીણો?
હે, હારો કપા હોય તો નો વીણી ભાઈ, તોય મજા આવી ખાઈ દી.
એટલો કેમ વીણો? હમ એટલો બધો વીણો કેટલા આમ જો હાથ ને એવું તો આમ જો મારતા આજે એક નખ તૂટી ગયો બોલો, એટલો વીણો. તો મારા બાઈ તે બહુ વીણો મારા બાઈ તે ને સુખો.
ચાર આમ પડી એ અમારું છે.
ને અમારા પિન્ટુ ભાઈ તો ગેમ માં પૈસા કમાય છે બારસો બારસો ને તેરસો દરરોજ છાપી દે કા.
આગુ કાકા સોળસો.
હા હોળસો આજ તો સાહેબ પેલા હવે આવું છે. તો હાલો કપા જોખી નાખી. અમે કપાનું જોખીને ભાગ્યા છીએ ઘરે. નાસ્તો પહેલા જ વીડિયો એન્ડ કરી નાખો, કેમ કે ઘરે જઈએ પછી હાજ એડિટિંગ કરું ત્યારે ખબર કરે ખબર પડે કે વીડિયો એન્ડ કરવાનો છે. અત્યારે વહેલા કરી નાખો ને આ બધા જો હાલા થાય છે અત્યારમાં. કેમ સુખાસ કેટલો મહિનો?
કેટલો વીણી નાખવા?
વીસ મણ થઈ ગયો.
વીસ મણ કાંઈ વાંધો નહીં.
પાકું.
ના, એ તો સનસેટ છે, પણ હવે હાથમી ગયો છે તો ઝાડ વાડ આડી પડે, નકર તો આગળ તમને બતાવો ઝાડનું બધું છે ને એટલે. તો કાંઈ નહીં, આજનો વીડિયો આ જ પૂરો કરી નાખી. આશા છે આજનો વીડિયો તમને ગમે તો કાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ મિત્રો સબસ્ક્રાઈબ કરજો, તમારા ભાઈને થોડોક સપોર્ટ કરજો, કેમ કે કેવી રીતે વીડિયો બનાવવો મને ખબર છે, આજે કેટલી વાગે એડિટિંગ કરું એ મને ખબર છે. થોડોક સપોર્ટ કરતા રહેજો. આ સમજા, કેમ કે હવે થોડાક જ લગભગ પચાસ જેટલા બાકી છે સબસ્ક્રાઈબ, એટલે પાંચસો થઈ જાય. તો કાંઈ નહીં, આજનો વીડિયો હું આયાત પૂરો કરી નાખું. તો બધાને જય હિન્દ, જય ભારત. નાસ્તો એવું કેવું છે કે કેમ કે દરરોજને દરરોજ એકનું એક ધારો કહે એટલે તમને ન મજા આવે. તો કાંઈ નહીં, એકવાર કોમેન્ટ કરી નાખજો. જય હિન્દ, બધાને ગુડ નાઇટ.